સુરતમાં 26 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ છે, ત્યારે સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. આશરે 53 જેટલા રિક્ષાઓની પાછળ ડ્રગ્સ વિરોધી બેનર્સ લગાવી આ બાબતે જાગૃતિ લાવવા નવતર પ્રયોગ કરાયો છે. સે નો ટુ ડ્રગ્સ અભિયાન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ માફિયાઓ પર કેસ કરી રહી છે, ત્યારે બીજી બાજુ લોકોમાં પણ ડ્રગ્સ કેટલું ઘાતક છે તે અંગે જાગૃતિ આવે આ માટે જનજાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવતું હોય છે. ત્યારે 26 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ હોવાથી સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં એસઓજી દ્વારા ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન કરી લોકોને ડ્રગ્સના ગેરલાભ બાબતે જાગૃતિ લાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ અંગે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે 26 જૂનના રોજ ડ્રગ્સ વિરોધી દિવસ છે, તે પહેલાં અમે 53 જેટલા રિક્ષાઓની પાછળ ડ્રગ્સના ગેરલાભને લઈને લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી સ્ટીકર લગાવવાની કામગીરી કરી છે. રિક્ષા શહેરના દરેક વિસ્તારમાં જાય છે અને લોકોની નજર રિક્ષા પર હોય છે, જેથી લોકોમાં જાગૃતિ આવશે કે ડ્રગ્સથી ગેરલાભ શું થઈ શકે છે.
જી સર. જી સાહેબ, આજે મુહિમ ચાલુ કરી છે, શું કહેશો?
મુહિમ આજે ચાલુ કરી છે એનો ઉદ્દેશ એ છે કે આવતીકાલે 26 જૂન છે, એન્ટી ડ્રગ્સ ડે છે અને એના આગલે દિવસે અમે આ મુહિમ ચાલુ કરી છે. તે પણ રિક્ષાઓની પાછળ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના બેનરો અલગ અલગ લગાવવામાં આવે છે અને આ રિક્ષાઓ સમગ્ર સુરત સિટીમાં ફરતી હોય છે, એટલે એનામાં લોકજાગૃતિ, જનજાગૃતિ ફેલાય એના માટે આ મુહિમ ચાલુ કરી છે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને મેસેજ એ છે કે ભાઈ, ડ્રગ્સ જે છે એમાં અમારી બે પ્રકારે કાર્યવાહી ચાલુ છે. એક તો ડ્રગ્સ પકડવાની કામગીરી પણ ચાલુ છે, એટલે કે જે ડ્રગ્સ પકડી અને ઓછામાં ઓછું લોકો જોડે પહોંચે એ પણ અમારી પોલિસી છે. બીજી જે પોલિસી છે એ ડિમાન્ડ રિડક્શન પોલિસી, એટલે કે લોકોની ડ્રગ્સ લેવાની વૃત્તિ ઘટે અથવા તો એની ડિમાન્ડ ઘટે, એટલે ડિમાન્ડ ઘટે તો ઓટોમેટિકલી ડ્રગ્સ આવતી બંધ થાય. એટલા માટે ડિમાન્ડ ઘટાડવા માટે થઈને લોકજાગૃતિ, જનજાગૃતિ ફેલાવીએ છીએ કે લોકો સમજે કે ભાઈ, આ ડ્રગ્સ છે એ એમને સંપૂર્ણપણે પાયમાલ કરી દેશે ના, એટલા માટે તેને ઓછું ડિમાન્ડ કરીને એના માટે અમે આ 53 રિક્ષાઓ ફરતી કરી છે.